તો આપણે જઈએ છીએ અત્યારે કુડેર ધામ, કુડેર બહુચરમાન ધામ, બરાબર. કારણ બહુચરમાનું મંદિર છે મોટું, પણ પબ્લિક આવતી નહીં જાજી. આપણે જઈને જોઈએ કેવું છે એ. કોઈએ જોઈએ નહીં મંદિર. તો જો આપણે પહોંચી ગયા છીએ અત્યારે. હવે જઈએ અંદર. આ મંદિરનો ગેટ છે, ગેટ નહીં આવ્યું, કોઈક રહેવાનું સ્થાન છે. આ મંદિર છે, અહીંથી આ મેઇન ગેટ. આ હવન કુંડ છે.
અંદરનો નજારો.
અને આ મંદિરના અંદર તમે જોઈ શકો છો, ભલો અત્યારે દર્શન કરે છે. આ મંદિર છે, અંદર તો મૂર્તિ કોક કંકુ પડ્યું છે.
જય બહુચરમાં.
સારું કરજો. આ ઉપરનો નજારો તમને બતાવી દઉં કેવો છે. નાની નાની ફોટા દોર્યા છે. હોય પણ પાછા બીજા મંદિર ઘણા છે પાછા. જો,
આ કયા માતાજીનું મંદિર છે?
નાના નાના બનાવ્યા છે પણ સારા છે બધા. જો,
આ મંદિરે બહુ મસ્ત. શું કહેવું યશ?
હમ, જબ્બર મંદિર બનાવ્યા એટલે. આ જો નાના નાના મંદિર ચટલો બધા માતાજી બધા દેવોના બધા આવી ગયા હોય ત્યાં. મંદિરના આજુબાજુ બધા મંદિર જ છે, જેટલા જોવો એટલા.
આ કૃષ્ણ અવતારના બધા મંદિરો, કેટલા કેટલા અવતાર લીધા હતા એ.
આ દેખો મત્સ્ય અવતાર. આ જો બધા મંદિરો જ છે ભાઈ,
લાઈન સર પૂરે મોર.
લાઈનસર.
આ શિવજીનું મંદિર હે.
આ મહાદેવનું મંદિર છે, મોટું છે થોડું. અંદર હોમે હોમે બનાવ્યો બધો. અહીંથી નીકળી એટલે પાછળ એ બધો મંદિર છે, વછરાજજીનું, ચામુંડ માતાનું,
અમે એટલું જ કહીએ છીએ મિત્રો કે તમે બધા આટલો ફરવા આવો, ફરવાનું મસ્ત.
હરસિદ્ધિ માનું બધું. હા, બધા ધ્યાનથી વાંચવો પડે. એમાં પાછો ટાઈમ બહુ જતો રહે, એટલે તમને ફટાફટ બતાવી દઉં.
બધા અવતારો.
આ રામ ભગવાનનું મંદિર. આ બધો નજારો અહીંથી સારો દેખાય. પિલરો પાછા એક નંબર બનાવ્યા હોય. કાં આ હનુમાન દાદાનું મંદિર છે.
જય શ્રી રામ, જય હનુમાન દાદા.
હનુમાન દાદાનું મંદિર સારું છે. એ હોમે ગણપતિ દાદાનું બનાવ્યું છે.
જય ગણપતિ દાદા, સારું કરજો બધા ચાહક મિત્રોનું.
હા, આ બહારનો નજારો છે. કોઈ નાની નાની મૂર્તિઓ બનાવી.
બહુ સરસ, બહુ મસ્ત બનાવી નાની નાની મૂર્તિઓ, જોવા જેવું સારું. મિત્રો, આવજો એક વખત.
આ ગોગ મહારાજ.
આ ગોગ મહારાજની મૂર્તિ છે, ભવાની માની મૂર્તિ છે.
આ બાજુ વાઘ બેહાડ્યો, કોઈ આવે નહીં ને અંદર, એના માટે. અંદર આવે બાકા ચીકી કરી નાખે રહ્યો.
હવે આપણે હવનકુંડ તરફ જઈએ, બતાવીએ તમને.
જો આ હવનકુંડનું સ્ટેજ બનાવ્યું હોય.
અહીંયા એવું હતું કે કૂતરામાંથી કંઈક કૂતરી બનાવી હતી, એવું કંઈક માનતા હતું, અમને ખબર નહીં જાજી. પણ તમે આવીને બધું વાંચજો, અમે બહુ વાંચવા રહેતા નહીં. આ બધી નાની નાની મૂર્તિઓ બહુ સરસ કોતરણી કરી અહીંયા.
અને આ પાછું કોતરણી કરી છે, એવું નહીં પેઇન્ટિંગ છે, દિવાલના અંદર કોતરણી કરી છે.
અને મંદિરનો નજારો જોવા તમે.
આ જો આ મંદિર મોટું મંદિર છે, પણ પબ્લિકને ખબર નહીં કે અહીંયા મોટું મંદિર છે. આપણે કુદેર
આ મંદિર હવે ઈડન ટેમ્પલ થઈ ગયું. તો મિત્રોને એટલું જ કહું કે તે બધા અહીંયા ફરવા આવો, બીજા બીજા ફરવા જાઓ, એક વખત અહીંયા બી આવી જાઓ, બહુ મસ્ત ફરવા જેવું.
એક જ મંદિરના અંદર તમને બધા મંદિરના દર્શન થઈ જાય.
બધા મંદિરના દર્શન થઈ જાય. મોટું મંદિર પાછું, નાનું નહીં.
આ બહારની પાછળની જગ્યાએ મૂર્તિઓ બનાવી જો.
જોગણી માનું, બ્રહ્મણી માનું, અંબે માનું,
બધા માતાજી ને બધું આ.
મેલડી માન, બધા માતાજી આવેલા અહીંયા.
શીતળામાન, બધા માતાજી, ખોડિયામાન બધા.
અને આ રોમસાપીરનું મંદિર, રમાપીરનું.
પાછળ મંદિર છે જો.
જય રમાપીર.
જય રોમાધણી. આ ગુરુ મહારાજનું.
સારું આ મંદિર બહુ મસ્ત રમાપીરનું. અને
હા, વરસાદ દાદા લાગે છે. આ શનિદેવ મહારાજ.
આ શનિદેવનું મંદિર.
જય શ્રી રામ.
આ બધા
આ બધા એના દાન જેને કર્યું હોય ને એમના ફોટા.
મને પ્રોપર તો ખબર નહીં પણ
કદાચ એમના જ છે, કાં તો પછી રાજાઓ કે એવું કોક હોય.
હા,
હરખું દેખાતું નહીં પણ તમે
આ બધા હાથીઓની કોતરણી કરેલી મૂર્તિઓ બહુ સરસ છે.
બધા મંદિરના બાજુમાં હાથી મૂકેલા. આ મંદિરના પાછળનો ભાગનો નજારો.
પાણી પીવાનું બહુ સરસ ઠંડુ આવે. આ ઉપરની બાજુ નજારો જુઓ.
બધી સગવડ હ.
આમ પાછું કમળની ડિઝાઇનિંગમાં ઉપર રાખી ગયો, મસ્ત. બહારથી દેખાય તો દેખાડું તમને.
બહારથી તમને બતાવું.
આ મંદિરનો ગેટ બહારનો, અહીંયાથી બહાર જવાનું હવે આપણો.
ગેટ એક નંબર બનાવે.
આ જુઓ બહારનો નજારો, બહુ સરસ મંદિર.
આ મેન ગેટ હોય રહ્યો. આ મંદિર આખું.
તમે એકવાર આવો ખાલી, પૈસા વસૂલ મંદિર. પબ્લિક કોઈ હોતું જ નહીં, ખાલી ખમ હોય તો તમે.
તો મિત્રો, આવા નવા વ્લોગ આપણા આવતા રહેશે. તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક નહીં કરો તો ચાલશે, પણ આનો શેર કરજો, કારણ કે આવા મંદિરો શું આપણા ગુજરાતમાં પણ કોઈને ખબર નહીં, તો પબ્લિક આવે. તો હર હર મહાદેવ, જય બહુચરમાં.